નમસ્કાર મિત્રો, જો તમારી રાશિ કુંભ છે, એટલે કે તમારા નામનો પહેલો અક્ષર ગ, સ, શ કે શ છે, તો આજનો આ વિડિયો તમારા માટે માત્ર એક સામાન્ય રાશિફળ નથી, પણ કુદરતે મોકલેલો એક સંકેત છે. શું તમને છેલ્લા થોડા સમયથી એવું નથી લાગી રહ્યું કે હાથમાં આવેલી બાજી છેલ્લી ઘડીએ બગડી જાય છે? મહેનત તમે 100% કરો છો, પણ પરિણામ કોઈ બીજા લઈ જાય છે? સાવધાન થઈ જજો, કારણ કે આ અઠવાડિયે ગ્રહોની સ્થિતિ કંઈક એવો યોગ બનાવી રહી છે જે વર્ષોમાં ક્યારેક જ બને છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ કુંભ રાશિના સ્વામી સ્વયં ન્યાયના દેવતા શનિદેવ છે અને અત્યારે સમયનું ચક્ર એવું ફરી રહ્યું છે કે જો તમે એક નાનકડી ચૂક કરી તો એક મોટો મોકો તમારા હાથમાંથી સરી જશે. પણ જો તમે આ અઠવાડિયે તમારા ઘરમાં બે વિશેષ વસ્તુઓ લઈ આવ્યા તો આવનારો સમય તમારો ગુલામ બની જશે. આ બે વસ્તુઓ કઈ છે અને તેને કયા સમયે ઘરમાં લાવવી તે જાણવા માટે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે. મિત્રો, વાત કરીએ કુંભ રાશિના લોકોની વર્તમાન પરિસ્થિતિની. તમે અત્યારે એક વિચિત્ર માનસિક તાણમાંથી પસાર થઈ રહ્યા છો. બહારથી તમે શાંત દેખાવ છો, પણ અંદર એક તોફાન ચાલી રહ્યું છે. પૈસાની આવક છે, પણ જાવક એનાથી બમણી છે. આ બધું થવાનું કારણ એ છે કે શનિદેવ તમારી રાશિમાં અત્યારે ભ્રમણ કરી રહ્યા છે અથવા તો તેમની વિશેષ દ્રષ્ટિ તમારા પર છે. શનિદેવ જ્યારે કુંભ રાશિને જુએ છે ત્યારે તે પરીક્ષા લે છે, પણ સાથે સાથે ઇનામ આપવાની તૈયારી પણ રાખે છે. આ અઠવાડિયું એ ઇનામ મેળવવાનું અઠવાડિયું છે. બ્રહ્માંડની ઊર્જા અત્યારે એવા સ્તરે છે કે તમે એક નાનકડા પ્રયાસથી તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી શકો છો. તમારે કોઈ મોટો યજ્ઞ નથી કરવાનો કે હજારો રૂપિયા ખર્ચ નથી કરવાના. બસ કુદરતની બે સાધારણ વસ્તુઓને અસાધારણ રીતે ઘરમાં લાવવાની છે. આ વસ્તુઓ તમારા ઘરમાં પ્રવેશતાની સાથે જ એક એવી સકારાત્મક ઊર્જાનું નિર્માણ કરશે કે તમારા અટકેલા કામો આપોઆપ ઉકેલાવા લાગશે. સૌથી પહેલી વસ્તુ જે તમારે આ અઠવાડિયે ખાસ કરીને શનિવારે અથવા બુધવારે સાંજે ઘરમાં લાવવાની છે તે છે કાળા તલ. કદાચ તમને લાગશે કે આ તો રસોડાની સામાન્ય વસ્તુ છે, પણ ના મિત્રો, જ્યોતિષમાં કાળા તલને શનિદેવ અને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. પણ આ તલ તમારે રસોઈ માટે નથી લાવવાના, તમારે બજારમાંથી નવા કાળા તલ લાવવાના છે. ભલે 50 ગ્રામ જ લાવો. સાંજના સમયે જ્યારે સૂર્યાસ્ત થઈ જાય ત્યારે આ તલને ઘરમાં લાવો. તેને એક કાળા કપડામાં અથવા કાગળમાં બાંધીને તમારા ઘરના પૂજાસ્થાનમાં અથવા કોઈ પવિત્ર જગ્યાએ મૂકો. કુંભ રાશિના લોકો પર અત્યારે માનસિક બોજ વધારે છે અને કાળા તલ એ નકારાત્મક ઊર્જાને શોષી લેવાનું કામ કરે છે. જ્યારે તમે આ તલ ઘરમાં લાવો ત્યારે મનમાં શનિદેવનું સ્મરણ કરજો અને પ્રાર્થના કરજો કે હે ન્યાયના દેવતા, મારા ઘરની દરિદ્રતા અને ક્લેશ આ તલની સાથે બંધાઈ જાય. આ એક એવી ગુપ્ત ક્રિયા છે જે મોટા મોટા તાંત્રિકો પણ કરતા હોય છે. આ તલ ઘરમાં હોવાથી કોઈની ખરાબ નજર તમારા પરિવાર પર અસર નહીં કરી શકે.
હવે તમારા શ્વાસ થંભાવી લો, કારણ કે બીજી વસ્તુ જે હું બતાવવા જઈ રહી છું તે તમારા આર્થિક જીવનમાં પ્રાણ પૂરી દેશે. કુંભ રાશિના લોકો બુદ્ધિશાળી હોય છે, પણ ક્યારેક ભાગ્ય સાથ નથી આપતું. તો બીજી વસ્તુ જે તમારે લાવવાની છે તે છે સોગંધિત અત્તર અથવા ગુલાબનું તાજું ફૂલ. તમને થશે કે અત્તર કે ફૂલ કેમ? તો સમજો, કુંભ રાશિના સ્વામી શનિ છે અને શનિદેવને સૌથી વધુ પ્રિય જો કોઈ ગ્રહ હોય તો તે શુક્ર છે. શુક્ર એટલે કે વૈભવ, લક્ષ્મી અને સુખ. શનિ મહેનત કરાવે છે, પણ ફળ ત્યારે જ મળે જ્યારે શુક્ર પ્રસન્ન હોય. આ અઠવાડિયે તમારે કાચની શીશીમાં ભરેલું અત્તર, ખાસ કરીને ચંદન અથવા ગુલાબને સુગંધવાળું ઘરમાં લાવવાનું છે. જે ઘરમાં શનિ અને શુક્રનો મેળ થાય છે ત્યાં રાજા જેવું જીવન મળે છે. જ્યારે તમે આ અત્તર ઘરમાં લાવો ત્યારે તેને શુક્રવારે સવારે માતા લક્ષ્મીના ફોટા પાસે મૂકજો. આ અત્તરની સુગંધ તમારા ઓરાને એટલી પવિત્ર કરી દેશે કે જે લોકો અત્યાર સુધી તમારો વિરોધ કરતા હતા તે જ લોકો તમારા વખાણ કરતા થઈ જશે. હવે સાંભળો આ બંને વસ્તુઓનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, જેથી તમને તરત પરિણામ મળે. આ અઠવાડિયે શનિવારે સાંજે તમે જે કાળા તલ લાવ્યા હતા તેમાંથી થોડા તલ લઈ તેમાં થોડું કાચું દૂધ અને પાણી મિક્સ કરી પીપળાના ઝાડને ચઢાવી દેજો અને જે અત્તર તમે લાવ્યા છો તેનો ઉપયોગ તમારે રોજ સવારે સ્નાન કર્યા પછી તમારી નાભી પર અને કાંડા પર કરવાનો છે. મિત્રો, આ પ્રયોગ સાંભળવામાં નાનો લાગે છે, પણ તેની અસર પરમાણુ બોમ્બ જેવી છે. કાળા તલ તમારી બધી મુસીબતો, કોર્ટ કચેરીના પ્રશ્નો અને બીમારીઓને ઘરની બહાર ફેંકી દેશે અને પેલું અત્તર તમારા જીવનમાં નવા અવસરો, પૈસા અને પ્રેમ ખેંચી લાવશે. કુંભ રાશિ માટે આ સપ્તાહ સંધિકાળ જેવું છે. જો તમે આળસ કરી અને આ ઉપાય ન કર્યો તો ગ્રહો આગળ વધી જશે અને તમારે ફરી લાંબી રાહ જોવી પડશે. એક વાત ખાસ યાદ રાખજો મિત્રો, શનિદેવ એ કર્મફળદાતા છે. તમે આ વસ્તુઓ ઘરમાં લાવો તેની સાથે સાથે તમારે એક નિયમ પણ લેવો પડશે. આ અઠવાડિયે તમારે કોઈ ગરીબ કે મજદૂર વર્ગના માણસનું અપમાન નથી કરવાનું. બની શકે તો કોઈ જરૂરિયાતમંદને કંઈક ખાવાનું આપજો. તમારી રાશિનું સ્વભાવ છે બીજાનું ભલું કરવું અને જ્યારે તમે તમારા સ્વભાવ મુજબ વર્તન કરો છો ત્યારે તમારું નસીબ 100 ગણી ઝડપે કામ કરવા લાગે છે. આ બે વસ્તુઓ, કાળા તલ અને અત્તર, એ શનિ અને શુક્રનું મિલન છે. આ મિલન તમારા ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરી દેવા ક્ષમ છે. વિશ્વાસ સાથે કરજો, કારણ કે શંકા એ સફળતાની સૌથી મોટી દુશ્મન છે. તો શું તમે તૈયાર છો તમારા ભાગ્યને બદલવા માટે? શું તમે આ અઠવાડિયે આ સુવર્ણ તક ઝડપી લેશો? મને ખાતરી છે કે મારા સમજદાર દર્શકો આ મોકો હાથથી નહીં જવા દે. મિત્રો, જીવનમાં ચમત્કાર કોઈ જાદુઈ લાકડીથી નથી થતા, પણ આવા સચોટ અને શાસ્ત્રોક્ત ઉપાયોથી થાય છે. આ અઠવાડિયું પૂરું થાય એ પહેલાં આજે જ અથવા કાલે જ આ વસ્તુઓ તમારા ઘરમાં વસાવી લો. અને હા, તમારી હાજરી નોંધાવવા અને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે કમેન્ટ બોક્સમાં અત્યારે જ લખો જય શનિદેવ. જે લોકો સાચા હૃદયથી જય શનિદેવ લખશે અને આ વિડીયોને લાઇક કરશે, શનિદેવ તેમના પર સદાય કૃપાદ્રષ્ટિ રાખશે. તમારા સ્નેહીજનો જે કુંભ રાશિના હોય તેમને પણ આ વિડીયો શેર કરજો. પુણ્ય વહેંચવાથી વધે છે. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય શનિદેવ.